શિવખોરીની ગુફાની પાછળની કહાની શું છે? શિવખોરીની જાડાઈ કેટલા કિલોમીટર છે? શું શિવખોરી અમરનાથ સાથે જોડાયેલી છે? શું અહીંયાથી શિવ દર્શન કરીને કોઈ પણ જીવિત પાછું નથી ફરતું? આ રહસ્યમય ગુફાની સચ્ચાઈ શું છે? આ ગુફામાં સ્વયં બિરાજમાન છે ભગવાન શંકર. શિવખોરી ગુફા એક હિન્દુ ધાર્મિક મહત્વવાળી ગુફા છે. ખોરી અર્થાત ગુફા. આ શિવખોરીનું તાત્પર્ય એ છે કે ભગવાન શિવની ગુફા. ભગવાન શિવની આ ગુફા ડમરૂના આકારની બની છે, જે બંને છેડા તરફ પહોળાઈવાળી અને વચ્ચેથી સાંકડી. કેટલાક ભાગોમાં શ્રદ્ધાળુએ નમીને પ્રવેશ કરવો પડે છે, ઝૂકીને પ્રવેશ કરવો પડે છે. શિવખોરીનું પ્રમુખ આકર્ષણ સ્વયં અવતરિત શિવલિંગ છે અને સાથે જ તેત્રીસ કરોડ દેવી દેવતાઓની પિંડી સ્વરૂપે આકૃતિઓ જે ધ્યાનપૂર્વક જોવામાં ઓળખવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ શિવખોરીના ઇતિહાસની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આવો કાશ્મીરના આ પ્રાચીન શિવખોરી મંદિરનું સ્વર્ગ સુધી જવાની આપણે કથા સાંભળીશું. હિન્દુ માન્યતાઓ અનુસાર ભસ્માસુર નામનો એક રાક્ષસ તપ કરીને ભગવાન શિવથી વરદાન માગે છે કે તે જે કોઈ વસ્તુ પર પોતાનો હાથ રાખશે તે ભસ્મ થઈ જશે. વરદાન પ્રાપ્ત કરીને ભસ્માસુર ભગવાન શિવને જ ભસ્મ કરવાની ઈચ્છા કરી બેઠા. ભસ્માસુરથી બચવા માટે ભગવાન શિવ આ ગુફામાં આવીને છુપાઈ ગયા. ભગવાન શંકરની મદદ કરવા માટે ભગવાન વિષ્ણુ મોહિની સ્વરૂપનો અવતાર લઈને ભસ્માસુરની સામે પ્રગટ થયા અને પોતાની જાળમાં તેમને ફસાવીને તેમના જ હાથોથી પોતાને ભસ્મ કરાવી દીધા. કેટલાય વર્ષો પહેલાં એક ગોવાળને આ શિવખોરીના દર્શન થયા. શિવલિંગ પર પહાડો પરથી પડતા દૂધિયા દ્રવ્યને પર્યટકો આશ્ચર્યચકિત કરી દે છે. ગુફામાં મા પાર્વતી, ભગવાન કાર્તિકેય અને પંચમુખી ભગવાન ગણેશ, રામ દરબાર, કામધેનુ, મા કાળી, મા સરસ્વતી અને અન્ય દેવતાઓના દર્શન થાય છે. પાંડવોની પિંડિયા પણ આ જગ્યાએ હાજર છે.
ગુફાની છત પર ઓમ, ત્રિશૂળ અને છ મુખી શેષનાગના ચિત્રોને જોઈ શકાય છે. ભગવાન શિવની અમરનાથની ગુફાની જેમ આ ગુફામાં હંમેશા બે કબૂતર જોવા મળે છે. શિવખોડી એક રહસ્યમય ગુફા છે, જેના અંતિમ છેડા પર આજ સુધી કોઈ પણ માણસ પહોંચી નથી શક્યું. કહેવામાં આવે છે કે ભગવાન શંકરની આ ગુફા બે રસ્તામાં વહેંચાઈ જાય છે. એક કાશ્મીરમાં શ્રી અમરનાથની ગુફા સુધી અને બીજો છેડો સ્વર્ગ સુધી જાય છે. ઓક્સિજનની કમીને કારણે આજ સુધી કોઈ પણ મનુષ્ય આ ગુફાના બીજા છેડા સુધી નથી પહોંચી શક્યા. કેટલાક સાધુ સાહસ કરીને ગયા પણ તેઓ પાછા નથી ફર્યા. શિવખોડી ભારતના જમ્મુ અને કાશ્મીર રાજ્યના રિયાસી જિલ્લામાં સ્થિત એક ધાર્મિક મહત્વવાળી ગુફા છે. ભસ્માસુરથી બચવા ભગવાન શંકરે પહાડોની વચ્ચે એક ગુફા બનાવી હતી અને તેમાં પોતે છુપાઈ ગયા હતા અને ખુદ ભગવાન શંકરે આ ગુફાનું નિર્માણ કર્યું હતું. એ ગુફા શિવખોડી તરીકે ઓળખાવા લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી રહસ્યમય અને અવનવી વાતો સાથે.